નહીં મળે બાપ. આ જીવન મળ્યું છે, આ શરીર રૂપી સાધન મળ્યું છે. એ મહાપુરુષો કે પડતા પહેલા કોક સત્પુરુષોના શરણે જઈ તમે તમારી ઓળખાણ કરી લેજો. એ જ ભક્તિ, એ જ ભજન અને એ જ સત્સંગ બાપ, બીજા કોઈની ઓળખાણો કરવાની નથી. રામનું ઓળખ્યા, કૃષ્ણનું ઓળખ્યા, બધાનું ઓળખ્યા, પણ આપણને ઓળખ્યા? અને આજ મોટો ફોલ્ટ છે તાને ભાઈ. અને આ ફોલ્ટ નહીં કાઢો ત્યાં સુધી અજવાળો થોય હો નથી. બધાને લાઇટો તો જોઈએ છે, બધાને 24 કલાક લાઇટો જોઈએ છે, અજવાળું બધાને ગમે છે. હમણાં લાઇટ જતી રહે તો શું થાય? હમણાં બધું કીધું, આખું પ્રોગ્રામ પેલો થઈ ગયો કે ખલાસ થઈ ગયું બાપ. અંધારું કોઈને ગમે છે ભાઈ? કોઈને ગમતો જ કે જ્યો ઊંઘવા જ ગમતું હે, બાકી જાગવા તો નહીં. અને એ અંધારામાં જો આ બધું પબ્લિક ઉઠીને હેડવા માંડે તો શું દશા આવે? એક્સિડન્ટ કરવા પર થઈ જાય, થઈ જાય ભલા આદમી, કરવા પર નહીં. તો ભાઈ અજવાળું તો જોઈએ છે, પણ કનેક્શન કેવી લાઈનોમાં જોડ્યો છે? બંધ લાઈનોમાં. ભક્તિ તો કોને નહીં, બધાએ કોકના કોક કોકના કોક તો દખલમારી કરે જ છે, નહીં કરતા એવું નહીં. અને હવ હવના જાતે જાતે માની લી છે કે ભાઈ આપણે તને આ તો કરીએ છીએ, અમે આ કરીએ છીએ, અમે આ કરીએ છીએ, પણ એ લાઈન ચાલુ છે કે બંધ છે એ તો ચેક કરો. મને એ ખબર છે કે તમે ફિટિંગ બરોબર કર્યું છે, પણ લાઈન શેરા ચો અડાર્યા છે એ તો જુઓ ભાઈ. અને અડધોને તો કનેક્શન જ નહીં, 80% કનેક્શન વગરની લાઈનો છે. લ્યો, આમાં આ તો ભલે બધું મેં ઘેર ફ્રીજે લાવી દીધો હશે ને બધું લાવ્યું છે, પણ પૂછીએ કે ચેમ તાન પાણી ઠંડુ નહીં થયું? કે બાપુ દોયરું હલારવાનું બાકી છે હજી. અલ્યા ઘર આગળ થઈને થોભલા જોઈ છે, ઘર આગળ થઈને તિભોન ભા, ઘર આગળ થઈને બાપ સંતોના થોભલા ઘર આગળ થઈને જોઈ છે, તો એ તારું દોયરું હજી હલારવાનો ટાઈમ નહીં મળ્યો? કે એ તો જોઈ જોઈએ છે કે હજી ઓકરીઓ મારે હુંદી ચાલી જાય તો કે હજી કનેક્શન લેવો નથી. ભક્તિ ઓકરીઓ વાળી ફાઈ છે, ઓકરીઓ વાળી. હવે એમાં કે કશું બિલ બિલ ભરવું ના પડે કે? હા, અને આપણે બહુ બુદ્ધિશાળી છીએ, બહુ, ચમ કે આ તો જેમ કમાતા થયા ને એટલે બીજું બચત હે નહીં કરે, પૈસો નહીં. એટલે આમાં એવું જ હોત કે હજી જો સુધી એવા એવા હામા મળી જાય ને તો ગુરુ હોમાંથી પૈસા લે એવા મળે તો સારું. અને ધર્મ એવા હોદ્યા છે કે ધર્મમાં આપણો ધંધો જોમી જાય ને એવો ધર્મ અપનાવો સારો લાગે કે આપણા ધંધામાં મંદી છે તો પાછો વિચાર લે કે તને કેવા ધર્મમાં જોડીએ તો ધંધો હેડ. આ ધર્મમાં એમાં બેઠો હોય પાછો. લ્યો, ભગવાનનો અટ્યો ખવડાવવા બાપ ભગવાનને, આ તો ઠીક છે બાપ, હજી હાથમાં નહીં આવ્યો તે સારું છે, નકર એ ગોર ફુંદરીઓ ખાઈ જાય બાપ, રૂપિયો લેવાની તો વાત ચો જાય.
પણ મહાપુરુષ કે ભાઈ, ચતુરાઈ ચૂલે પડી, ભલે તમારી ગમે તેટલી ચતુરાઈ બુદ્ધિ, ચતુરાઈ ચૂલે પડી, ધીક પડ્યો આચાર, તુલસી હરિગુરુ સંતની ભક્તિ વિના આ ચારે વૈણ ચમાર કે છે બાપ. ચારે વૈણ ચમાર કીધી. પછી બ્રાહ્મણ હોય, પટેલ હોય, દરબાર હોય, ક્ષત્રિય, ગમે તે હોય બાપ, પણ જો આ દેહાધ્યાસનું જ જ્ઞાન છે, આ શરીરને જ હું માનીને બેઠો છું, આ નોમ રૂપ ગુણના કોથરાને જ હું કહીને બેઠો છું બાપ, જેનું ચોબડાનું જ જ્ઞાન છે, એ ભલે ગમે તેવો વિદ્વાન હોય તો એ તુલસીદાસ મહાપુરુષ કહે છે ચમાર કહેવાય કે જેનું ચોબડાનું જ્ઞાન છે. પેલો તો બાપ ચોબડાનો વિવેક કરે છે અને આપણે તો ચોબડાનો અવિવેક જ્ઞાન એવું લઈને બેઠા છીએ કે હજી આ ભાવ છૂટ્યો નથી બાપ. અને ભક્તિ એ ભેદાભેદની હોય નહીં, ભેદ ત્યો ભગવાન નહીં. અને આપણે તો જે જે આદર્યું છે ને એમાં ભેદ ઊભા કર્યા છે બાપ, ભેદ. અને મહાપુરુષ કે આ ભેદ જ્યાં સુધી નહીં જોય ત્યાં સુધી હજી ભક્તિનું પગથિયું ચડ્યા નથી. ભલે પછી આમ ધોળા લુગડા બધું પેલું કરતા હોય ને, તો એ અમારા સદગુરુદેવે તો લખ્યું છે વાણીની અંદર, માળા રે ધોળી ને મણકા રે ધોળા, ધોળી તિલક ને છાપ, અંગ ઉપરના કપડા રે ધોરા, દિલમાં કાળા ડાગ, નમીએ સદગુરુ સ્વામી આજ તમને લડે લડે લાગુ પાય. બધું ઉપરથી ધોરું કહીને બેઠા હોય પણ મોય અંતરમાં આ કાળું હોય, કપટ હોય. અને ભાઈ તાને છેલ્લું તો એ જ હિસાબમાં બોલે હો, ઉપરનું ધોળું બોલે એવું નથી. અંતર્ભાવ કેવો છે બાપ, એ જો શુદ્ધ છે તો શબરીને આ શરીરને ઢોકવા અંગ નતું બાપ હો. ભીલ જાતિની હતી, એના ઈકન ઋષિ મુનિઓ જવા તૈયાર નતા. પંપા સરોવરમાં નાતી હતી તો ઋષિઓએ બધાએ એને કાઢી મૂકી કે તું નોઈશ એટલે તારે તું ભીલ જાતિની છે કે તારા નાવાથી આ જળ અપવિત્ર થઈ જાય છે. ઋષિ મુનિઓએ કાઢી મેલીને, જે દારા શબરીને કાઢી મેલીને એ દારાથી પંપા સરોવરનું જળ મેલું થઈ ગયું ભાઈ. કોઈના નાવાના કે પીવાના એ કોમમાં આવે.